ઓમ શાંતિ. છ આઠ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે વિકર્મ કરવાનું બંધ કરો, કારણ કે હવે તમારે વિકર્માજીત સંવત શરૂ કરવાનું છે. પ્રશ્ન છે, દરેક બ્રાહ્મણ બાળકોએ કઈ એક વાતમાં બાપને ફોલો અવશ્ય કરવાના છે? ઉત્તર છે, જેમ બાપ સ્વયં ટીચર બનીને તમને ભણાવે છે, એવી રીતે બાપ સમાન દરેકે ટીચર બનવાનું છે. જે ભણો છો એ બીજાઓને ભણાવવાનું છે. તમે ટીચરના બાળકો ટીચર, સદગુરુના બાળકો સદગુરુ પણ છો. તમારે સચખંડ સ્થાપન કરવાનો છે. તમે સત્યની નૈયા પર છો. તમારી નૈયા હલશે ડોલશે, પરંતુ ડૂબી નથી શકતી. ઓમ શાંતિ. રૂહાની બાપ બાળકોની સાથે રૂરિહાન કરે છે, રૂહોને પૂછે છે, કારણ કે આ નવી નોલેજ છે ને. મનુષ્યથી દેવતા બનવાનું આ છે નવું જ્ઞાન અથવા ભણતર. આ તમને કોણ ભણાવે છે? બાળકો જાણે છે, રૂહાની બાપ અમને બાળકોને બ્રહ્મા દ્વારા ભણાવે છે. આ ભૂલવું ન જોઈએ. એ બાપ છે, પછી ભણાવે છે તો ટીચર પણ થઈ ગયા. આ પણ તમે જાણો છો, આપણે ભણીએ જ છીએ નવી દુનિયા માટે. દરેક વાતમાં નિશ્ચય હોવો જોઈએ. નવી દુનિયા માટે ભણાવવા વાળા બાપ જ હોય છે. મૂળ વાત જ બાપની થઈ. બાપ આપણને આ શિક્ષા આપે છે બ્રહ્મા દ્વારા, કોઈ દ્વારા તો આપશે નહીં. ગવાયેલું પણ છે, ભગવાન બ્રહ્મા દ્વારા રાજયોગ શીખવાડે છે. બ્રહ્મા દ્વારા આદિ સનાતન દેવી દેવતા ધર્મ સ્થાપન કરે છે. જે દેવી દેવતા હમણાં નથી, હમણાં તો છે જ કળિયુગ. તો સિદ્ધ થાય છે સ્વર્ગની સ્થાપના થઈ રહી છે. સ્વર્ગમાં ફક્ત દેવતા ધર્મવાળા છે, બાકી આટલા બધા ધર્મ હશે જ નહીં, અર્થાત વિનાશ થઈ જશે. કારણ કે સતયુગમાં બીજો કોઈ ધર્મ હતો જ નહીં. આ વાતો આ બાળકોની બુદ્ધિમાં છે. હમણાં તો અનેક ધર્મ છે. હવે પછી બાપ આપણને મનુષ્યથી દેવતા બનાવે છે, કારણ કે હમણાં સંગમ યુગ છે. આ તો ખૂબ સહજ વાત સમજાવવાની છે.
ત્રિમૂર્તિમાં પણ દેખાડે છે. બ્રહ્મા દ્વારા સ્થાપના. કોની સ્થાપના? જરૂર નવી દુનિયાની થશે, જૂનીની તો નહીં થશે. બાળકોને આ નિશ્ચય છે કે નવી દુનિયામાં રહે જ છે દેવી ગુણવાળા દેવતા. તો હવે આપણે પણ ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા દૈવી ગુણ ધારણ કરવાના છે. પહેલા પહેલા કામ પર જીત મેળવીને નિર્વિકારી બનવાનું છે. કાલે આ દેવી દેવતાઓની આગળ જઈને કહેતા પણ હતા કે આપ સંપૂર્ણ નિર્વિકારી છો, અમે વિકારી છીએ. પોતાને વિકારી ફીલ કરતા હતા, કારણ કે વિકારમાં જતા હતા. હવે બાપ કહે છે, તમારે પણ એવા નિર્વિકારી બનવાનું છે, દૈવી ગુણ ધારણ કરવાના છે. આ વિકાર, કામ, ક્રોધ વગેરે જે છે તે દૈવી ગુણ નહીં કહેવાશે. વિકારમાં જવું, ક્રોધ કરવો આસુરી ગુણ છે. દેવતાઓમાં લોભ હશે શું? ત્યાં પાંચ વિકાર હોતા નથી. આ છે જ રાવણની દુનિયા. રાવણનો જન્મ થાય છે ત્રેતા અને દ્વાપરના સંગમ પર. જેવી રીતે આ જૂની દુનિયા અને નવી દુનિયાનો સંગમ છે, એવી રીતે તે પણ સંગમ થઈ જાય છે. હમણાં રાવણ રાજ્યમાં ખૂબ દુઃખ છે, બીમારી છે. આને કહેવાય જ છે રાવણ રાજ્ય. રાવણને દર વર્ષે બાળે છે. વામ માર્ગમાં જવાથી વિકારી બની જાય છે. હવે તમને નિર્વિકારી બનવાનું છે. અહીં જ દૈવી ગુણ ધારણ કરવાના છે. જેવું જે કર્મ કરે છે એવું જ ફળ મેળવે છે. બાળકો દ્વારા હવે કોઈ વિકર્મ ન થવા જોઈએ. એક હોય છે રાજા વિક્રમાજીત, બીજા હોય છે રાજા વિક્રમ. આ છે જ વિક્રમ સંવત, એટલે રાવણ વિકારીઓનો સંવત. આ કોઈ સમજતા નથી, નથી કલ્પની આયુની જ કોઈને ખબર. હકીકતમાં વિક્રમાજીત હોય છે દેવતાઓ. પાંચ હજાર વર્ષમાં પચીસો વર્ષ થયા રાજા વિક્રમના, પચીસો વર્ષ રાજા વિક્રમાજીતના, અડધા છે વિક્રમના. તે લોકો ભલે કહે છે, પરંતુ કંઈ પણ ખબર નથી. તમે કહેશો વિક્રમાજીતનું સંવત એક વર્ષથી શરૂ થાય છે.
પછી પચીસો વર્ષ પછી વિક્રમ સંવત શરૂ થાય છે. હવે વિક્રમ સંવત પૂરું થશે, ફરી તમે વિક્રમાજીત મહારાજા મહારાણી બની રહ્યા છો. જ્યારે બની જશો તો વિક્રમાજીત સંવત શરૂ થઈ જશે. આ બધું તમે જ જાણો છો. તમને કહે છે બ્રહ્માને કેમ બેસાડ્યા છે? અરે અમને આની સાથે, તમને આની સાથે શું આવીને પડી છે? અમને ભણાવવા વાળા કોઈ આ થોડી છે. અમે તો શિવ બાબા પાસેથી ભણીએ છીએ, આ પણ એમની પાસેથી ભણે છે. ભણાવવા વાળા તો જ્ઞાનના સાગર છે. એ છે વિચિત્ર. એમને ચિત્ર અર્થાત શરીર હોતું નથી. એમને કહેવાય છે જ નિરાકાર. ત્યાં બધા નિરાકારી આત્માઓ રહે છે. પછી અહીં આવીને સાકારી બને છે. પરમ પિતા પરમાત્માને બધા યાદ કરે છે. એ છે આત્માઓના પિતા. લૌકિક બાપને પરમ શબ્દ નહીં કહેવાશે. આ સમજની વાત છે ને? સ્કૂલના સ્ટુડન્ટ ભણતર પર અટેન્શન આપે છે. જ્યારે કોઈ પદ મેળવી લે, બેરિસ્ટર વગેરે બની જાય, તો પછી ભણતર બંધ. એવું થોડી બેરિસ્ટર બનીને પછી ભણશે? ના, ભણતર પૂરું થઈ જાય છે. તમે પણ દેવતા બની ગયા, પછી તમને ભણતરની જરૂર નથી રહેતી. પચીસો વર્ષ દેવતાઓનું રાજ્ય ચાલે છે. આ વાતો આપ બાળકો જ જાણો છો. તમારે પછી બીજાઓને સમજાવવું પડે. આ પણ વિચાર રાખવો જોઈએ. ભણાવો નહીં તો ટીચર કેવી રીતે થયા? તમે બધા ટીચર્સ છો, ટીચરના સંતાન છો ને, તો તમારે પણ ટીચર જ બનવાનું છે. તો કેટલા ટીચર જોઈએ ભણાવવા માટે? જેવી રીતે બાપ ટીચર સદગુરુ છે, તેવી રીતે તમે પણ ટીચર છો. સદગુરુના બાળકો સદગુરુ છો. તો કોઈ સદગુરુ નથી, તે કોઈ સદગુરુ નથી, તે ગુરુના બાળકો ગુરુ. સત એટલે સાચું. સચખંડ પણ ભારતને કહેવાતું હતું. આ ખોટો ખંડ છે, કળિયુગ.
સાચો ખંડ બાબા જ સ્થાપન કરે છે, તો છે સાચા તે છે સાચા સાંઈ બાબા. જ્યારે રિયલ બાપ આવે છે તો ખોટું પણ ઘણું જ નીકળી આવે છે. ગાયન પણ છે ને, નૈયા ડોલશે, તોફાન આવશે, પરંતુ ડૂબશે નહીં. બાળકોને સમજાવાય છે, માયાના તોફાન ખૂબ જ આવશે, એનાથી ડરવાનું નથી. સંન્યાસી લોકો તમને એવું ક્યારેય નહીં કહેશે કે માયાના તોફાન આવશે. એમને ખબર જ નથી નૈયાને પાર ક્યાંથી લઈ જઈશું. તમે બાળકો જાણો છો, ભક્તિથી સદગતિ નથી થતી, નીચે ઉતરતા જાઓ છો. ભલે કહે છે ભગવાન આવીને ભક્તોને ભક્તિનું ફળ આપે છે, ભક્તિ તો જરૂર કરવી જોઈએ. સારું, ભક્તિનું ફળ ભગવાન શું આવીને આપશે? જરૂર સદગતિ આપશે કહે છે, પરંતુ ક્યારે અને કેવી રીતે આપશે એ ખબર નથી. તમે કોઈથી પૂછો તો કહી દેશે આ તો અનાદિ ચાલતી આવી રહી છે, પરંપરાથી ચાલી આવી છે. રાવણને ક્યારથી બાળવાનું શરૂ કર્યું છે? કહેશે પરંપરાથી. તમે સમજાવો છો તો કહે છે આમનું જ્ઞાન તો કોઈ નવું છે. જેમણે કલ્પ પહેલા સમજ્યું છે તે ઝટ સમજી જાય છે. બ્રહ્માની તો વાત જ છોડી દો, શિવ બાબાનો જન્મ તો છે ને, જેને શિવરાત્રિ પણ કહે છે. બાપ સમજાવે છે મારો જન્મ દિવ્ય અને અલૌકિક છે. પ્રાકૃતિક મનુષ્યો સદસ્ય જન્મ નથી મળતો. પ્રાકૃતિક મનુષ્યની જેમ શિવ બાબાને જન્મ નથી મળતો, કારણ કે તે બધા ગર્ભથી જન્મ લે છે, શરીરધારી બને છે. હું તો ગર્ભમાં પ્રવેશ નથી કરતો. આ જ્ઞાન સિવાય પરમ પિતા પરમાત્મા જ્ઞાન સાગરના બીજું કોઈ આપી ન શકે. જ્ઞાન સાગર કોઈ મનુષ્યને નથી કહેવાતું. આ ઉપમા છે જ નિરાકારની. નિરાકાર બાપ આત્માઓને ભણાવે છે, સમજાવે છે. તમે બાળકો આ રાવણના રાજ્યમાં પાર્ટ બજાવતા બજાવતા દેહી અભિમાની બની પડ્યા છો. આત્મા બધું કરે છે. આ જ્ઞાન ઉડી ગયું છે. આ તો ઓર્ગન છે ને.
હું આત્મા છું, ચાહે એનાથી કર્મ કરાવું ચાહે ન કરાવું. શરીરથી નિરાકારી દુનિયામાં તો શરીર વગર બેસી રહે છે. હમણાં તમે પોતાના ઘરને પણ જાણી ગયા છો, તો લોકો પછી ઘરને ઈશ્વર માની લે છે. બ્રહ્મજ્ઞાની તત્વજ્ઞાની છે ને, કહે છે બ્રહ્મમાં લીન થઈ જઈશું. જે કહે બ્રહ્મમાં નિવાસ કરીશું તો ઈશ્વર અલગ થઈ જાય. આ તો બ્રહ્મને જ ઈશ્વર કહી દે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. બાપને પણ ભૂલી જાય છે. જે બાપ વિશ્વના માલિક બનાવે છે એમને તો યાદ કરવા જોઈએ ને, કારણ કે તે જ સ્વર્ગ બનાવવા વાળા છે. હમણાં તમે છો પુરુષોત્તમ સંગમ યુગી બ્રાહ્મણ. તમે ઉત્તમ પુરુષ બનો છો. કનિષ્ઠ પુરુષ ઉત્તમની આગળ માથું ટેકવે છે. દેવતાઓના મંદિરમાં જઈને કેટલી મહિમા ગાય છે. હમણાં તમે જાણો છો કે અમે તો દેવતા બનીએ છીએ. આ તો ખૂબ સિમ્પલ વાત છે. વિરાટ રૂપ માટે પણ બતાવ્યું છે. વિરાટ ચક્ર છે ને, તે તો ફક્ત ગાય છે. બ્રાહ્મણ, દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, લક્ષ્મી, નારાયણ વગેરેના ચિત્ર તો છે ને. બાપ આવીને બધાને કરેક્ટ કરે છે. તમને પણ કરેક્ટ કરી રહ્યા છે, કારણ કે ભક્તિ માર્ગમાં જન્મ જન્માંતર તમે જે કંઈ કરતા આવ્યા છો તે છે રોંગ, એટલે તમે તમો પ્રધાન બન્યા છો. હમણાં છે જ અનરાઇટિયસ વર્લ્ડ, એમાં દુઃખ જ દુઃખ છે, કારણ કે રાવણનું રાજ્ય છે. બધા વિકારી છે. રાવણનું રાજ્ય છે. બાબા કહે છે રાવણનું રાજ્ય છે અનરાઇટિયસ અને રામનું રાજ્ય છે રાઇટિયસ. આ છે કળિયુગ, તે છે સતયુગ. આ તો સમજવાની વાત છે ને. આમને શાસ્ત્ર ઉઠાવતા ક્યારેય જોયા છે શું? પોતાનું પણ જ્ઞાન આપ્યું, રચનાની પણ સમજણ આપી છે. શાસ્ત્ર બુદ્ધિમાં એમને હોય જે વાંચીને બીજાઓને સંભળાવે છે. તો બધાના સુખદાતા એક શિવ બાબા છે. તે જ ઊંચેથી ઊંચા બાપ છે. એમને પરમ પિતા પરમાત્મા કહેવાય છે. બેહદના બાપ જરૂર બેહદનો વારસો આપે છે.
પાંચ હજાર વર્ષ પહેલા તમે સ્વર્ગવાસી હતા, હમણાં નર્કવાસી છો. આ રાવણ રાજ્યમાં પણ રાજાઓ મહારાજાઓ હોય છે. તે ખૂબ જ સાવકાર, તે ઓછા સાવકાર. મહારાજાઓ ખૂબ સાવકાર, રાજાઓ ઓછા સાવકાર. એમને કોઈ ચંદ્રવંશી સૂર્યવંશી નહીં કહેવાશે. એમનામાં સાહુકારને મહારાજાનો લકબ એટલે કે પહેરવેશ મળે છે. ઓછા સાહુકારને રાજાનો. હમણાં તો છે જ પ્રજાનું પ્રજા પર રાજ્ય, ધણી ધોણી કોઈ નથી. રાજાને રાજા રાજાને પ્રજા અન્નદાતા સમજતી હતી, હમણાં તો તે પણ ગયા. બાકી પ્રજાના જુઓ શું હાલ છે, લડાઈ ઝઘડા વગેરે કેટલા છે. હમણાં જ તમારી બુદ્ધિમાં આદિથી અંત સુધી બધું જ્ઞાન છે. રચયિતા બાપ હમણાં પ્રેક્ટિકલમાં છે, જેમની પછી ભક્તિ માર્ગમાં કહાની બનશે. હમણાં તમે પણ પ્રેક્ટિકલમાં છો. અડધો કલ્પ તમે રાજ્ય કરશો, પછી પાછળથી કહાની થઈ જશે. ચિત્ર તો રહે છે. કોઈથી પૂછો આ ક્યારે રાજ્ય કરતા હતા, તો લાખો વર્ષ કહી દેશે. સંન્યાસી છે નિવૃત્તિ માર્ગવાળા, તમે છો પવિત્ર ગ્રહસ્થ આશ્રમવાળા. પછી અપવિત્ર ગ્રહસ્થ આશ્રમમાં જવાનું છે. સ્વર્ગના સુખોને કોઈ જાણતું નથી. નિવૃત્તિ માર્ગવાળા તો ક્યારેય પ્રવૃત્તિ માર્ગ શીખવાડી ન શકે. પહેલા તો જંગલમાં રહેતા હતા, એમનામાં તાકાત હતી. જંગલમાં જ એમને ભોજન પહોંચાડતા હતા. હવે તે તાકાત તાકાત જ નથી રહી. જેવી રીતે તમારામાં પણ ત્યાં રાજ્ય કરવાની તાકાત હતી, હમણાં ક્યાં છે? છો તો તે જ ને. હમણાં તે તાકાત નથી રહી. ભારતવાસીઓનો અસલ જે ધર્મ હતો તે હમણાં નથી, અધર્મ થઈ ગયો છે. બાપ કહે છે, હું આવીને ધર્મની સ્થાપના, અધર્મનો વિનાશ કરું છું, અધર્મીઓને ધર્મમાં લઈ આવું છું. બાકી જે બચે છે તે વિનાશ થઈ જશે. પછી પણ બાપ બાળકોને સમજાવે છે કે બધાને બાપનો પરિચય આપો. બાપને જ દુઃખહર્તા સુખ કરતા કહેવાય છે. જ્યારે ખૂબ દુખી થાવ છો ત્યારે જ બાપ આવીને સુખી બનાવે છે.
આ પણ અનાદિ પૂર્વ નિર્ધારિત ખેલ છે, બન્યો બનેલો ડ્રામા છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. રૂહા આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આ પુરુષોત્તમ સંગમયુગ પર ઉત્તમ પુરુષ બનવા માટે આત્મ અભિમાની બનવાનો પુરુષાર્થ કરવાનો છે. સત બાપ મળ્યા છે તો કોઈ પણ અસત્ય, અનરાઇટિયસ કામ નથી કરવાનું. બીજું, માયાના તોફાનોથી ડરવાનું નથી. સદા યાદ રહે, સતની નૈયા હલશે ડોલશે પરંતુ ડૂબશે નહીં. સદગુરુના બાળકોએ સદગુરુ બની બધાની નૈયા પાર લગાડવાની છે. આજનું વરદાન, સહજ યોગની સાધના દ્વારા સાધનો પર વિજય પ્રાપ્ત કરવા વાળા પ્રયોગી આત્મા ભવ. બાબાએ કહ્યું છે, સાધનોનું હોવા છતાં સાધનોને પ્રયોગમાં લાવતા યોગની સ્થિતિ ડગમગ ન થાય. યોગી બની પ્રયોગ કરવો, આને કહેવાય છે ન્યારા. હોવા છતાં નિમિત્ત માત્ર અનાસક્ત રૂપથી પ્રયોગ કરો. જો ઈચ્છા હશે તો તે ઈચ્છા સારા બનવા નહીં દેશે. મહેનત કરવામાં જ સમય વીતી જશે. એ સમયે તમે સાધનામાં રહેવાનો પ્રયત્ન કરશો અને સાધન પોતાની તરફ આકર્ષિત કરશે. એટલે પ્રયોગી આત્મા બની સહજ યોગની સાધના દ્વારા સાધનોના ઉપર અર્થાત પ્રકૃતિ પર વિજયી બનો. સ્લોગન છે, સ્વયં સંતુષ્ટ રહી બધાને સંતુષ્ટ કરવા જ સંતુષ્ટ મણી બનવું છે. ઓમ શાંતિ.